અંબાજી વિસ્તારમાં પેલો આઠ ચોપડી પાસ ભાઈ કઈ ડાપણ કરતો હતો, એને ચેલેન્જ કરું છું કે આઠ ચોપડી તારામાં પાણી હોય તો અંબામાના પવિત્ર ધામની ફરતે બે કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરીને બતાય, તારામાં પાણી હોય તો. અને તને કહું છું, આઠ ચોપડી પાસ મંત્રી, સંસ્કારની વાત બીજે કરજે. ગુજરાતના અઢીસો તાલુકા અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કયો ગુજરાતનો મંત્રી કમાય છે એ ગુજરાતની સાડા છ કરોડ જનતા જાણે છે. આઠ ચોપડી. આ અંબાજીના મંદિરની જેમ આખા ગુજરાતમાં દ્વારકા હોય, સોમનાથ હોય, અંબાજીનું મંદિર હોય, સાળંગપુર હનુમાનનું મંદિર હોય, હિન્દુ ધર્મમાં જેટલાની પણ આસ્થા છે એ તમામ આસ્થાના પ્રતીકોની ફરતે બે બે ત્રણ ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં છડે ચોક રાત દિવસ દારૂ જુગારના અડ્ડા ચાલે છે. પાણી હોય તો એક અડ્ડો આવો બંધ કરીને બતાય, મારી તને ચેલેન્જ છે. ફાંકા ફોજદારી કરવી છે માઇક પરથી, તાકાત હોય તો જવાબ આપો. આખી ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે કોંગ્રેસ પરિવાર વતી કે તમારા શાસનમાં છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠા પરથી પાસઠ હજાર કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? આપો.